વડીલો, ગુરુજનો તથા મારા સ્નેહી મિત્રોને કટાવ ધામની દીકરી હેલી રમેશભાઈ ચૌધરી તરફથી હેતની ચાસણીમાં જબોડી મીઠા મધુર વંદન. આ અનુરૂપ હું મારી કાળી ગયેલી ભાષામાં દીકરી વિશે કહીશ, એ તમે શાંતિથી સાંભળશો એવી હું આશા રાખું છું. એ તમન્ના છે મારી ચાંદ બનીને ચમકવાની, એક આરઝુ છે મારી ગગનમાં વિહરવાની, એ સપના છે મારું સૂરજની કિરણ બનવાનું, એક ઉમંગ છે મારો આદર્શ દીકરી બનવાનો. દીકરી નાની હોય કે મોટી હોય, કેજીમાં હોય કે કોલેજમાં હોય, કુંવારી હોય કે કન્યા હોય, ગરીબ ઘરથી હોય કે અમીર ઘરથી હોય, દીકરી એ સદાય દીકરી જ રહે છે. જ્યારે પિતા કામ ધંધેથી આવે ત્યારે દીકરી પાણીના ગ્લાસ સાથે તેમનું સ્વાગત કરતી હોય, માતાને ઘરકામમાં મદદ કરતી હોય, ભાઈ બહેનનું પણ ધ્યાન રાખતી હોય. આમ તે દરેકની જરૂરિયાત સમજી મદદ કરતી હોય છે. દીકરી છે તો ઘરમાં થનગનાટ હોય છે. દીકરી એ સમાજનું ઘરેણું કહેવાય, પરંતુ આજે લોકો કહે છે કે દીકરી એ સાપનો ભારો કહેવાય, તો એવા લોકોને મારે જરા ખમ્મા કહેવું છે અને સાચી વાતની સમજ આપવી છે કે મિત્રો, દીકરી એ સાપનો ભારો નહીં, તુલસીનો એક ક્યારો કહેવાય. વડીલ લોકો દીકરાને તુલસીનો એક ક્યારો કહેવાય. વડીલ લોકો દીકરાને કુલ દીપક માને છે, હા, પરંતુ દીકરી એ પરિવારનું અજવાળું કહેવાય. એ વાત આપણે સૌએ સ્વીકારવી જ પડશે. અને જો દીકરો એક ઘરને તારે છે ને, તો હું આ વાત દાવા સાથે કહું છું કે દીકરી બે ઘરને તારે છે. કહેવાય છે કે ભગવાન બધાને દીકરીનો બાપ નથી બનાવતો. એવા બહુ ઓછા લોકો હોય છે કે જે ભાગ્યશાળી હોય કે તેમના દીકરીનો બાપ બનવાનું સૌભાગ્ય અર્પણ કરે છે. ઘણી દીકરીઓ કહે છે કે અમને કેમ દીકરા જેટલું સ્થાન નથી મળતું, પણ જો એ દીકરો સમજે ને તો તેમને કાળજાનો કટકો કહ્યો છે. કેમ દીકરાને કાળજાનો કટકો નથી કીધો? કેમ કે દીકરો બાપની મિલકતનો વારસદાર હોય છે, જ્યારે દીકરી લક્ષ્મીનું રૂપ માનવામાં આવે છે, દીકરી શક્તિનું સ્વરૂપ માનવામાં આવે છે. દીકરી જ્યારે મોટી થઈને સાસરે જાય ને ત્યારે તે બાપની મિલકતમાં કોઈ જ ભાગ નથી માંગતી, બસ પોતાના સાથે પિયરમાં વિતાવેલા સમયોને યાદ કરી માતાએ આપેલા સંસ્કાર, પિતાએ સાચવેલી ઇજ્જત અને પોતાની ખાનદાનીને પોતાના સાથે લઈને જાય છે. નાનપણથી જે દીકરી મા બાપના ઘરે રહી મોટી થઈ હોય એ જ દીકરી મોટી થતા મા બાપના ઘરને છોડી પોતાના સાસરિયાને પોતાનું ઘર માની, પોતાના સાસુ સસરાને, પોતાના મા બાપ, પોતાના જીવન ભરથારને બધું સર્વસ્વ સોંપી દે છે. એ કેટલા અંશે ઓછું આંકી શકાય?
અરે જો આ સમાજનું સર્જન કરવામાં પણ આવે ને તો એ પાયાનું પરિબળ દીકરી જ કહી શકાય. એ દીકરી જે મોટી થતા નારી બને એટલે નારી તું નારાયણી, એક નારી કભી ન હારી, એક નારી સબ પે ભારી, એ બધી વાતો વાગોળવામાં આવે છે. અરે ભગવાન રામ અને કૃષ્ણને પણ આ દુનિયામાં અવતાર લેવા માટે એક નારીનો સહારો લેવો પડ્યો હતો. જોજો, ક્યારે કોઈ દીકરીની હાય ન લેશો. કહેવાય છે કે દીકરીની હાય લાગી જાય ને તો નર્કમાં પણ સ્થાન નથી મળતું, અને જો દીકરીની દુઆ લાગી જાય ને તો સ્વર્ગમાં પણ સન્માન મળે છે. સમાજના સ્નેહીજનો સામે મને કહેવાનો મોકો મળ્યો, તેથી હું મારી જાતને ધન્યતાની લાગણીથી અનુભવું છું. જો મારાથી કોઈ ભૂલચૂક થઈ ગઈ હોય તો મને માફ કરી દેજો. જય અર્બુદા.